હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 વિષય ગુજરાતી પાઠ 13 પરોપકારી મનુષ્યો. પાઠ 13ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 13 પરોપકારી મનુષ્યો. અહીંયા પ્રશ્ન નંબર 1 વાતચીત. સવાલ નંબર 1, તમે સૌથી વધુ ક્યારે હસેલા, કેમ? અહીંયા તમે જ્યારે વધુ હસ્યા હોય તે વાત લખવાની છે. હું મારા પિતા સાથે હાસ્ય કવિતાના એક કાર્યક્રમમાં ગયો હતો. તેમાં આવેલા કવિઓએ એટલી સુંદર હાસ્યસભર કવિતાઓ સંભળાવી હતી કે હું હસી હસીને બેવડ વળી ગયો હતો. સવાલ નંબર 2, તમને આંજણી થયેલી છે? એને મટાડવા તમે કરેલો ઉપાય લખવાનો છે. હું અહીંયા મારી વાત લખું છું, તમારે તમારી વાત લખવાની છે. હા, મને આંજણી થયેલી છે. મને આંજણી થઈ ત્યારે મારા પપ્પા મને ડૉક્ટર પાસે લઈ ગયા હતા. તેમણે મને આંખમાં નાખવાના ટીપા અને દુખાવો ન થાય તે માટે પીવાની એક દવા આપી હતી. તેનાથી મને દુખાવામાં રાહત થઈ હતી અને ટીપા નાખવાથી 4-5 દિવસમાં આંજણી સુકાઈ ગઈ હતી. સવાલ નંબર 3, ઇન્જેક્શન લેતી વખતે કેવું થાય છે? ઇન્જેક્શન લેતી વખતે મચ્છર કરડે તેવો તીણો દુખાવો થાય છે. થોડીવાર પછી રાહત થઈ જાય છે. સવાલ નંબર 4, ડોશીમાનું વૈદું એટલે શું? જવાબમાં લખી શકીએ, ડોશીમાનું વૈદું એટલે ઘરગથ્થુ ઉપચાર. ઘરમાં રહેલી સામગ્રીથી કરવામાં આવતા ઉપચારને ડોશીમાનું વૈદું કહે છે. કારણ કે આપણા ઘરમાં રહેતા વડીલો આપણને થતી નાની નાની બીમારીઓમાં ઘરમાં રહેલા હળદર, મેથી, તુલસી, ગોળ, ડુંગળી, લવિંગ, તજ વગેરે દ્વારા ઈલાજ કરવાનું કહે છે અને મોટાભાગે તેનાથી આપણને દવા લીધા સિવાય પણ રાહત થઈ જાય છે. સવાલ નંબર 5, ચંદનના ગુણ કોણ જાણે છે? કહો. જવાબમાં લખી શકાય, ચંદનના ગુણ ચંદન વાપરનાર જાણે છે. ચંદન ઔષધ છે, સૌંદર્ય વધારનાર છે. ચામડીના દર્દોને મટાડવા ચંદન જેવું એકેય ઔષધ નથી. પિત્તશામક છે, હૃદય માટે હિતકર છે, દુર્ગંધનો નાશ કરે છે. સવાલ નંબર 6, તમે કઈ કઈ બાબતમાં બીજાઓની સલાહ લો છો? જવાબમાં લખી શકાય, અભ્યાસ અંગે કોઈ સમસ્યા હોય ત્યારે મારા શિક્ષકોની, રમત અંગે કોઈ શંકા હોય ત્યારે હું મારા મિત્રોની અને બાકીની બાબતોમાં જરૂર જણાય ત્યાં મારા પરિવારના વડીલો એટલે કે અનુભવી લોકોની સલાહ લઉં છું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, પાઠના આધારે જુઓ. અહીંયા છે સલાહકાર અને સલાહ કઈ આપે તે આપણે જોડવાનું છે. એક ડૉક્ટર તો પાકે ત્યારે નસ્તર મૂકવું, તેથી ગ સાથે જોડીશું. 2 કુટુંબી મિત્ર, તુવેરની દાળ ઘસીને ચોપડવી એવી સલાહ આપે. મુનિમ, કેસર ઘોળીને ચોપડવું.
કેશવ, સિંદૂર દબાવી દેવું. માસી, ચંદન લગાડવું. રસોઈયો, સૂંઠ ચોપડવી. પારસી, કાંદાનો રસ લગાડવો અને ફોઈ, શીરો ખાવો, આવી સલાહ આપે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, સ્ત્રીલિંગ કરવાથી કદ સૂચક, વહાલ સૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દ લખવાના છે. ડુંગર તો ડુંગરી, ટેકરો તો ટેકરી, નાનકો તો નાનકી, ચૂંટલો તો ચૂંટલી, એવા બચુડો તો બચુડી, ફોડલો તો ફોડલી, નમણો તો નમણી, કોડીલો તો કોડીલી, આવા શબ્દ આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દ પરથી રમૂજી વાક્ય બનાવો અને હસવાનું છે. 1, મચ્છર મગર, તેના આધારે વાક્ય બનાવીશું. મચ્છર મગરને કરડવા ગયો, લોહી તો ના મળ્યું પણ ચાંચ તૂટી ગઈ. બીજું છે મરચું ખાંડ, તેના આધારે વાક્ય બનાવીશું. બહાદુરી બતાવવા નીરવ આખું લીલું મરચું ખાઈ ગયો, પણ પછી જીભમાં બળતરા શાંત કરવા ખાંડનો ડબ્બો શોધવા લાગ્યો. 3, હાથી અને રિક્ષા, તેના આધારે વાક્ય બનાવી શકાય. રસ્તાની પડખે ઊભેલી રિક્ષાને હાથીનું પાસું અડતા રિક્ષા પલટી ગઈ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, પ્રશ્નોના જવાબ લખો. 1, પરોપકાર એટલે શું? પરોપકાર એટલે બદલામાં કશું મેળવવાની આશા વગર કરેલો ઉપકાર. પરોપકાર એ વર્તણૂકનો એક પ્રકાર છે. એ મુજબ વ્યક્તિ અન્યની સંભાળ અને સુખાકારીને લગતા કાર્યો કરે છે. 2, લેખકને આંજણી થતાં દાક્તરે શી સલાહ આપી હતી? લેખકને આંજણી થતાં દાક્તરે તેમને સલાહ આપી હતી કે એના ઉપર કાંઈ લગાડવાની જરૂર નથી, આંજણી પાકે એટલે મારી પાસે આવજો, હું તેને નસ્તરથી ફોડી નાખીશ. જો આંજણીને કારણે બહુ પીડા થાય તો શેક કરજો. 3, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ 8 દિવસ સુધી એક નાની વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપેલી, એ મને સૌથી વધુ હસવા જેવી લાગી હતી. 4, એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના શા હાલ થયા? એક પછી એક બધાની સલાહનો અમલ કરવાના કારણે આંજણી પર દવાઓના પડ ઉપરાઉપરી કરવાથી આંખની બાજુ પર એક નાની ડુંગરી બની રહી હતી. 5, ઊંટવૈદ શબ્દનો અર્થ જાણીને લખવાનો છે. ઊંટવૈદ એટલે ઊંટવૈદ કે જે માણસની દવા કરવાને લાયક ન હોય એવો લેભાગુ વૈદ. આથી ઊંટવૈદું એટલે પરિણામ શું આવશે તે વિચાર્યા વગર કરવામાં આવતો દર્દીનો ઉપચાર.
6. આંજણી મટાડવા લેખકના પ્રયાસોની સફર વર્ણવો. જવાબમાં લખીશું, આંજણી થતાં લેખકે તે 2-4 દિવસમાં મટી જશે એમ માની કશો જ ઈલાજ ન કર્યો. દુખાવો વધારે થયો, દાક્તર પાસે ગયા. દાક્તરે એના પર કશું ન લગાડવા કહ્યું ને નસ્તરથી ફોડી નાખવા કહ્યું. બહુ પીડા થાય તો શેક કરવા કહ્યું. ઘેર આવી અન્યના સલાહ સૂચનો પ્રમાણે થોડા નુસ્ખા કર્યા. કુટુંબના મિત્રએ તુવેરની દાળ ઘસીને ચોપડવાનું કહ્યું. બજારમાં જતા દુકાનદારે જવ ઘસીને ચોપડવાનું કહ્યું. ઘરના જૂના મુનિમે કેસર ઘોળીને ચોપડવાની સલાહ આપી હતી. હજામત કરવા આવનાર કેશવે આંજણી પર સિંદૂર લગાવવાનું કહ્યું હતું. શેઠની મિલના ભૈયાજી તેમને 8 દિવસ સુધી નાની વાટકી ભાંગ પીવાનું કહે છે. લેખકના વૃદ્ધ માસી ચંદન લગાડવાનું કહે છે. રસોઈયો સૂંઠ ચોપડવાનું કહે છે. ધોબી લવિંગ ઘસીને ચોપડવાનું કહે છે. ગોળનો વેપારી ગોળને છરી ઉપર મૂકી ગરમ કરી લગાવવાનું કહે છે. તેમના ગોર ઘીમાં એલચી ઘસીને ચોપડવાનું કહે છે. પારસી દોસ્તાર કાંદાનો રસ લગાડવાનું કહે છે. 2 દિવસ સુધી પરિચિતોએ બતાવેલા ઉપચાર કરવાથી લેખકની આંખની બાજુમાં દવાઓના પડ ઉપરાઉપરી આવવાથી એક નાની ડુંગરી બની રહી. વળી પાછું ફોઈએ બધા ઉપાયો છોડી શીરો ખાવાનું કહ્યું. એ ઉપાય ઠીક લાગતા શીરોય ખાધો. અંતે દાક્તર પાસે ગયા. દાક્તરે ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી અંદરથી આંજણી કાઢી તેના પર નસ્તર મૂક્યું. બગાડ નીકળી જવાથી લેખકને આરામ લાગવા માંડ્યો. પ્રશ્ન નંબર 6. દરેક વાક્યમાં 1-2 શબ્દ ભૂલ ભરેલા છે, તે શબ્દ શોધવાના છે અને તેના પર છેકો મારી યોગ્ય શબ્દ લખવાનો છે. અહીંયા છે એક ફકરો આપેલો છે, તેની અંદર આપણે જે વાક્ય ભૂલ ભરેલા છે તે છેકીશું. આ રીતે આપણે ભૂલ ભરેલા શબ્દ છેકીશું અને સાચા શબ્દ લખી ફકરો ફરીથી લખીશું. રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી. મને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી અને વાંદરા ટોપી નથી ગમતી પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન પર જવાની રજા આપવામાં આવી હતી. અહીંયા મારે ટાઈપિંગ મિસ્ટેક છે, ત્યાં તમારે મને એમ લખવું, મને. આગળ ઉદાહરણ વાંચો અને તે મુજબ વાક્ય બનાવીને લખવાનું છે. ઉદાહરણ છે, આંખો રડી. જુઓ તો ખરા, રડી રડીને મારી આંખો ડુંગળી જેવી થઈ ગઈ છે. આ રીતે આપણે લખવાનું છે. 1. ચોપડી વાંચી. જુઓ તો ખરા, વાંચી વાંચીને મારી ચોપડી ઘસાઈ ગઈ છે. આવી રીતે વાક્ય બનાવી શકીએ છીએ. બીજું છે નોટ લખી. વાક્ય બનાવી શકાય, જુઓ તો ખરા, લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે. ત્રીજું છે પગ ચાલી. જુઓ તો ખરા, ચાલી ચાલીને મારા પગે ગોટલા જામી ગયા છે. 4. કાન સાંભળી. વાક્ય લખીશું, જુઓ તો ખરા, સાંભળી સાંભળીને મારા કાન થાકી ગયા છે. 5. ખુરશી બેસી. જુઓ તો ખરા, ખુરશી પર બેસી બેસીને કંટાળો આવી ગયો.
ત્યારબાદ પ્રશ્ન નંબર 8, કૌંસમાં આપેલ શબ્દને યોગ્ય સ્વરૂપ આપી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરવાની છે. 1, પરેશ શાળામાં, અહીંયા જઈને નીચે લીટી આપેલી છે, જવું એની જગ્યાએ જઈને એવી રીતે વાક્ય આપણે બનાવવાનું છે અને આપેલી ખાલી જગ્યામાં લખવાનું છે. 2, આદિત્યને કહ્યું હું આવીને તરત જ તમારું કામ કરી દઈશ. 3, અજય ભજન ગાઈને જ ઓફિસે જાય છે. 4, રોશન એના માતા પિતાનું નામ રોશન કરતો રહેશે. 5, સિદ્ધાર્થ ઘર છોડીને ચાલ્યો ગયો. પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દોમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવવાનું છે. આનંદ, આજે તો ઉત્તરાયણ હોવાથી પતંગ ચગાવવાની મજા આવશે. 2, દુઃખ, કરણ બોર્ડની પરીક્ષામાં નાપાસ થતાં તેના શોકનો પાર ન રહ્યો. 3, નવાઈ, સૌથી નબળી ગણાતી નૈષધની ટીમ જીતતા સૌને આશ્ચર્ય થયું. 4, ગુસ્સો, પ્રિય એવી ફૂલદાની નોકરે તોડી નાખતા શેઠને ક્રોધ આવ્યો. 5, દયા, કોઈપણ વ્યક્તિને તકલીફમાં જોઉં ત્યારે મારામાં કરુણા જાગે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, લીટી કરેલા શબ્દ આડાઅવળા મુકાઈ ગયા છે તેમને યોગ્ય વાક્યમાં ગોઠવવાના છે. ચંદુ ખાલી જગ્યા હસે છે. ચંદુ ખડખડાટ હસે છે. બીજું છે, પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ખડખડાટ થયો. પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ચરચરાટ થયો. 3, શનિવારે સવારે પણ મનુ ધબધબાટ ઊંઘતો હતો. શનિવારે સવારે પણ મનુ ઘસઘસાટ ઊંઘતો હતો. 4, માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશી અને ઘસઘસાટ થયો. માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશી અને મગમગાટ થયો. 5, હાથીભાઈ આવે એટલે મગમગાટ તો થાય જ. હાથીભાઈ આવે એટલે ધબધબાટ તો થાય જ. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, તો શું થાય તે વિચારવાનું છે, લખતા જવાનું છે અને હસતા જવાનું છે. માણસોને પૂંછડી ઉગે તો લખી શકાય. તેનામાં તેના પૂર્વજો અર્થાત વાનરોના ગુણ આવી શકે. તે કૂદાકૂદ કરતો થઈ શકે. પૂંછડી ઉગવાથી તે આજે જે વસ્ત્રો પહેરી રહ્યો છે તેમાં તેને ફેરફાર કરીને પૂંછડી માટે અલગથી વ્યવસ્થા કરવી પડે. માણસ વર્તમાનમાં જે પ્રમાણેની જીવનશૈલીથી ટેવાયેલો છે તેમાં તેના દરેક કાર્યમાં પૂંછડી અડચણરૂપ થાય. જેમ કે તેની પીઠના સહારે સીધો ન સૂઈ શકે. આમ પૂંછડી ઉગવાથી માણસ ફરીથી તેના પૂર્વજો જેવું જ જીવન જીવતો થઈ જાય. પ્રશ્ન નંબર 12, વાંચો અને હસો. દીકરો કહે છે, પપ્પા હું ટીવી જોઉં? એના કંજૂસ પપ્પા કહે છે, હા જો, પણ ચાલુ ન કરતો.
પિન્ટુ શાળામાં એક કાળો અને એક સફેદ બૂટ પહેરીને આવ્યો. શિક્ષક કહે છે, જા ઘરે જઈ બૂટ બદલી આવે. પિન્ટુ, કોઈ ફાયદો નથી. શિક્ષક કહે, કેમ? પિન્ટુ, ઘરે પણ એક કાળો અને એક સફેદ જ છે. ત્રીજું છે, શિક્ષક, આજે આપણે ચંદ્ર વિશે વાત કરી, કાલે સૂર્ય પર જઈશું. અભલું કહે છે, સર મારી મમ્મીને સાથે લાવી શકું? શિક્ષક કે કેમ, એમાં મમ્મીને લાવવાની શી જરૂર? અભલું કહે છે, એટલે દૂર એ મને નહીં જવા દે. અહીં આપણા પાઠ 13ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.